નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. આજે મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે રાજકોટના ગાંધી મ્યુઝિયમ ખાતે વિશેષ કાર્યક્રમ. જન્મદિવસને અનુલક્ષીને 75 જુદી જુદી રંગોળીઓ બનાવવામાં આવી રહી છે. આ રંગોળીઓની થીમ સરકારની વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અને વિકાસ કાર્યો પર આધારિત છે. સુરતમાં પણ આ દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સીઆર પાટીલે ઈચ્છાનાથ મહાદેવ મંદિરમાં જળાભિષેક કર્યો. આ અવસરે તેમણે પીએમ મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી અને સફાઈ અભિયાનમાં ભાગ લીધો. દિલ્હીના અશોક વિહારમાં ગટર સાફ કરતી વખતે મોટી દુર્ઘટના. ઝેરી ગેસથી ચાર સફાઈ કર્મચારીઓ અસરગ્રસ્ત થયા. આ ઘટનામાં એક કર્મચારીનું કરુણ મોત થયું, જ્યારે અન્ય ત્રણને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના મોડી રાત્રે બની અને ગટરની સફાઈ દરમિયાન સુરક્ષાના સાધનોના અભાવ પર સવાલો ઊભા થયા છે. પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન ઇશાક ડારે ડોનાલ્ડ ટ્રમ્પના ભારત પાકિસ્તાનના યુદ્ધ અટકાવવાના દાવાને નકારી કાઢ્યો. તેમણે સ્વીકાર્યું કે ભારતે ક્યારેય બંને દેશો વચ્ચે કોઈ ત્રીજા પક્ષની મધ્યસ્થી સ્વીકારી નથી. ઇશાક ડારે કહ્યું કે પાકિસ્તાન વાતચીત માટે તૈયાર છે, પરંતુ ભારત તેને દ્વિપક્ષીય મુદ્દો માને છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે શાંતિ માટે બંને પક્ષોની ભાગીદારી જરૂરી છે. ઇક્વાડોરમાં ફ્યુલ સબસિડીના વિરોધમાં દેશના સાત પ્રાંતોમાં કટોકટી જાહેર. રાષ્ટ્રપતિ ડેનિયલ નોબોવાએ આર્થિક કાપ અને વધતા ગુનાખોરી સામેના વિરોધ પ્રદર્શનોને કારણે 60 દિવસ માટે કટોકટીનો આદેશ આપ્યો. ડીઝલ સબસિડી દૂર કરવાના નિર્ણયથી દેશભરમાં હિંસક પ્રદર્શનો શરૂ. વિરોધમાં રાજધાની ક્વિટો સહિત અનેક શહેરોમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.